જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો મારી યુટ્યુબ ચેનલમાં મિત્રો તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો અત્યારે આપણે જો તમે જુઓ ને એટલે ખબર પડી જાય, આપણે અત્યારે આવું કામ હાલી રહ્યું છે. પાણી પાણી જ હાલે છે આપણે અત્યારે. આ મિત્રો ઘઉંની અંદર આપણે છે ને અત્યારે આપણે ઘઉંમાં લગભગ આ સાતમું પાણી ચાલુ છે અત્યારે ઘઉંની અંદર. જોઈ શકો છો સાતમું પાણી. તો સાતમા પાણીની અંદર મિત્રો ઘઉં આપણા કેવા પાયકા ખબર? દાણા થઈ ગયા, દાણા દાણા ઓલા દૂધવાળા જેવા દાણા થઈ ગયા છે સાતમા પાણીની અંદર. તો આના પછી હજી આપણે લગભગ બે પાણી પાવાના રહેશે. અને આમાં તો જુઓ આ લગભગ આ છઠ્ઠું પાણી આમાં પાવાનું થશે આના પછી. અને આપણે સાતમું પાણી અત્યારે ચાલુ છે. તો સાતમા પાણીની અંદર આટલો બધો ઘઉં કલર ચેન્જ થઈ ગયો ને અત્યારે થઈ જ જાય. અલી પાવર જો તો હા નાકું જોયું નાકું. તો ગાઈસ ઘરના નાકા વાળે જ છે અને આપણે આટા ફેરા મારીએ છીએ, કારણ કે ખાઈ ખાઈ નવરા બોહે નહીં રહેવાય, થોડુંક કામ કરાય ને એટલે અડધો અડધું પાણી મારે વાળવાનું, અડધો દિવસ ઘરનાને વાળવાનું. પણ હવે જમવા બનાવવાનું થઈ ગયું છે ને એટલે જમવા બનાવવા જશે. તો જુઓ મિત્રો સામેના પડામાં જો જીરું આવેલું છે ને, પણ એમાં બહુ સરસ મજાની શેઠાણી ઊભી છે. હા મેં શેઠાણી ઊભી.
શેઠાણી કઈ નહીં તો
પોતી જતું સરી પોતી જલું.
હમ.
હે
પોતી જાય ને.
તો હું આજનું આયોજન છે આપણે જમવાનું અંદર?
તુવેર હે, તુવેર અને આવડું મોટું રીંગણું આપણી વાડીમાં.
તો ગાઈસ જો આને કઈ રીંગણું કહેવાય?
આટલું મોટું ભરત બનાવ્યું. હા, અસલ આપણી વાડીમાં રીંગણું મોટું થયું. હા, આ તમને ખાવા લાગે એવું આટલું મોટું હે રીંગણું, પણ કુમળું રીંગણું હે, કઈ પાકું નહીં. તમને એમ લાગતું હોય કે રીંગણું પાકું હે એમ,
પણ આ છે ને આ ભરતાનું રીંગણું કહેવાય.
અને કુમળું રીંગણું ખાવાનું મજા આવે.
હા, અને આ ભરતું રીંગણું, આ ભરતું રીંગણું કહેવાય આને.
ભરતું
જો પણ કેટલું ઇજ્જતવાળું રીંગણું છે, જોયું ને તમે? ટોપાવાળું રીંગણું. આ બીજા બધા શાક બકાલા રહ્યા ને ઇજ્જત વગરના. આવો ટોપો તમે કોઈકને જોયો છે? ના ના, આ તો રીંગણ છે,
ખાવા થાય ને એવું
ખાવા થાય એવું. અને 500 ગ્રામની આડે ગાડે છે કે મિત્રો, હજી આ હાવ કૂડું છે, 500 ગ્રામ છે અંદાજ ઉપર હે, પણ ઓછું નહીં.
પહેલી વાર લાગ્યું હા પાછું.
અને આવા ને આવા રીંગણ છે આપણી તઈ. આ એક છોડવો છે, કંઈક તો બિચારો આવ્યો છે આપણી વાડીની અંદર. અને આજે શાક
ખાતર મળે આવ્યો, સોયને ખાતર નાખીને.
હા, તો આજે રીંગણનું શાક બનાવીને ખાવા માટે આપણને ઉપયોગી થઈ ગયું એમ. કોકની વાડીનું આવ્યું છે, ખાતરની અંદર આવેલું, બહુ મસ્ત છે.
મજા આવે. હા, કુમળું કુમળું ખાવાનું મજા આવે.
મજા આવે. હવે આને કાલે આપણે તોડી નાખીશું ખચાક દઈ.
કાલે ને આજે જ બનાવવાનું હોય.
આજે નહીં બનાવવાનું, કાલે. અત્યારે ખીચડી બીચડી વઘારી દેવાની. આખા દાડાના નાકા વાળ્યા છે એટલે મજાના ખાઈને હોઈ જવાય ને.
ખીચડી રીંગણું ખાવા કરીને લાવી ને આ તો બીજું બીજું રંધાડશે. મને ગમે ને ના રાંધવા દેવાનું.
તુવેરના દાણા સોલીને વઘારી દેવાના ભાતમાં. હા મિત્રો, તુવેરના દાણા સોલીને ભાત વઘારી દઈએ ને એટલે મસ્ત લાગે. અને પાછું સરસ મજાનું કંઈક પાછું નાખવાનું અંદર.
દાણા તો કેવા રે ખબર? આવા દાણા. હા, તમને ખાય દાણા તમને કઈ જડે આવા દાણા?
જડે જડે જડે, બધાના ગામડામાં હોય.
સલાવા
આપણે બધા ખેતીવાળા માણસ હોય ને, એને ખેતીવાળાને જડે. તો આવશે મિત્રો, આપણે અત્યારે સાતમું પાણી ઘઉંની અંદર ચાલુ છે. કેવા દાણા છે ઘઉંના બતાડતો આપણે મિત્રને, સાતમા પાણીની અંદર કેવા ઘઉંના દાણા થઈ ગયા બતાવ.
એ તો પછી બતાવવાના.
બતાવ બતાવ, ખબર પડે ને. આ સાતમું પાણીમાં આવા દાણા થયા, ખબર તો પડે ને એમ.
ના, પોક ખાય એવો થાય ને તારે
પોક ખાય એવો થાય તો અલગ બતાવીશું.
પોક
આપણે અત્યારે તું બતાવ. જો તમને બતાવું ને તો કેવા છે ખબર દાણો. આ તો પસીનો છે લે, બતાડ તો ખરું, ખબર પડે માણસને, ખબર પડે કેટલા પોણી પાવે તા ગમ પાકે. એમને એમ થોડી રોટલી ખવાય મિત્રો. ખેતરમાં કેળચા ઉગડા વળી જાય ને, ભાંગી જાય ને તો રોટલી ખાવાનો મેળ આવે. અમારે આ સાતમું પાણી પાવ્યું. અત્યારે તો સાત પાણીની અંદર ઘઉં પાકીને ફિનિશ થઈ જાય, રોટલી ખાય હોય. પણ હજી કંઈ લાગતો નહીં, દૂધવાળા જેવા દાણા છે અત્યારે. તો ભગવાન જાણે, હજી તો દાણા છે. હા મિત્રો, હજી તો પાકે.
કુમળા કહેવાય આવા દાણા.
જે દિવસે આપણા હાથમાં આવે, હલરમાં કટરમાં કાઢે તે દિવસની વાત છે. તો હજી આપણે છે ને હજી ઘણા પાણી પાવાના રહે. જો હજી તો આવા દાણા છે અને કોક છે ને, કોક કોક દાણા આનાથી મોટા છે અને આ નાના છે, મીડિયમ કહેવાય. મોટા ભાગના બધા દાણા આવા છે એવું માનો.
કેટલું મીઠું પાણી એમ કઈ દેખાતું ને
નાકું વાળલે ભરાઈને તૂટી જાય પછી.
તો હમણાં ડટકું ચાલુ કર્યું.
તો ગાઈસ, આવું છે અત્યારે અને આપણે પાણીનું હાલ કામકાજ ચાલુ છે અને હવે નાકું વાળવાની બિલકુલ તૈયારી છે. તો આપણે છે ને હવે બ્લોગને અહીં સમાપ્ત કરી દઈએ. અને જો અમારો બ્લોગ સારો લાગે, વિડીયો સારો લાગે ને તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો.
અને જોવો એટલા, હા, કોઈ કોમેન્ટ ના કરે.
તમારા મિત્ર સુધી પહોંચાડજો, બરાબર? બાકી બધું ઉપરવાળાના ભરોસે.